એલસીબીએ માંડલ વિશ્રામ ગૃહ નજીક કારમાંથી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. માંડલ દસાડા રોડ ઉપરના વિશ્રામગૃહ નજીક ટાટા હેરિયર કારમાં વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળ્યો હતો. ગાડી નંબર GJ 02 EG 5657 વાળીમાં બિયરને કુલ બોટલ 1744 નંગ હતી. કુલ રૂપિયા 2.18 લાખ તેમજ મોબાઈલ ફોન અને કાર મળીને કુલ લાખોનો મુદ્દામાલ અમદાવાદ જિલ્લા ગ્રામ્ય એલસીબીએ કબજે કરીને વધુ તપાસ હાથ ધરી છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.